નમસ્કાર દર્શક મિત્રો હું તો બોલીશ માપ સર્વેનું હાર્દિક સ્વાગત છે રાજકોટ જિલ્લાના કંડોણા તાલુકાના પીપળી ગામની ગૌચરની જમીન ઉપર આશરે દસ વર્ષથી કબજો કરી પોતાની માલિકીની જગ્યા હોય તેમ ઉપયોગ કરનાર ગામના રહેવાસીઓ તેમજ ગામના સરપંચ દાનુભા નથુબા જાડેજા દ્વારા ગૌચરની જમીન ઉપર કબજો કરી પોતાની મહોત્સવ તેમજ પૈસા કમાવા માટે ખેતી કરી રહ્યા છે શું દાનુભા નથુભા જાડેજા પીપળી ગામના સરપંચ હોવાના કારણે તંત્ર દ્વારા તેમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી આટલું જ નહીં વિપડી ગામના જ એક પત્ની અને એક જાગૃત નાગરિક તરીકે રવિરાજસિંહ જાડેજા દ્વારા ત્યાંના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતાં સરપંચ દાનુભા નથુભા જાડેજાને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલ હતા પરંતુ સરપંચ દાનુભા નથુબા જાડેજા દ્વારા નિવેદન આપવામાં આવેલ હતું કે મને કાંઈ ખબર જ નથી તો શું સરપંચ હોય ને કાંઈ ખબર જ ના હોય તેવું બની શકે ને ખબર ના હોય તો સરપંચ કઈ રીતે છે સરપંચને તો ગામની બધી જ ખબર હોવી જરૂરી હોય છે પરંતુ અહીંયા તો સરપંચ દાનુભા નથુભા જાડેજા દ્વારા જ ગૌચરની જમીન ઉપર કબજો કરેલ છે તો કઈ રીતે કહે કે મને ખબર છે ને જો ખરેખર કાંઈ ખબર જ ના હોય તો શું સરપંચ દાનુભા નથુભા જાડેજા પોતે જે જમીનો વાપરી રહ્યા છે ઉપયોગ કરી રહ્યા છે તો શું તે જમીનોના દસ્તાવેજો સાત બાર કે અન્ય કોઈ પણ પુરાવાઓ છે ખરા જો છે તો કેમ રજૂ કરતા નથી તેમજ મામલતદારને પણ લેખિત ફરિયાદ રવિરાજસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલ છે છતાં પણ મામલતદાર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી તો કેમ મામલતદાર દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી શું મામલતદાર સરપંચ દાનુભા નથુભા જાડેજા પોલીસ અને ગામના અન્ય કબજા કરેલ વ્યક્તિઓની રાજનીતિ છે કે મિલીભગત રવિરાજસિંહ જાડેજા દ્વારા ગૌચરની જમીનને લઈ અવાજ ઉઠાવતા અને ફરિયાદ કર્યા બાદ તેમને ધમકીઓ પણ મારવામાં આવેલ છે શું અબોલ પ્રાણીની ગૌચરની જમીન માટે લડતા રવિરાજસિંહ જાડેજાને પણ થશે તો તેનું જવાબદાર તંત્ર રહેશે હવે જોવાનું એ રહ્યું કે પીપળી ગામની ગૌચરની જમીન ઉપર કબજો કરેલ ખાલી કરાવવામાં આવશે કે નહીં અને જો ખાલી કરાવવામાં નહીં આવે તો રવિરાજસિંહ જાડેજા દ્વારા કલેક્ટરને પણ આવેદન આપવામાં આવશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે હું તો બોલીશ રાજકોટ મારું નામ જાડેજા રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ નામ છે ગામ પીપળી રહેવાનું બી પીપળી હાલમાં જે તમને જે દ્રશ્યો બતાવેલા છે જે કે જે મારી પાછળ જે તમે જગ્યા જોઈ રહ્યા છો તે ગૌચર અને સરકારી ખરાબો છે કે જેમાં અમારા ગામના લોકોએ દબાણ કરીને કરેલું છે અને ગૌચરની જગ્યા ઉપર અવારનવાર મકાન કૂવા અને દીવાલો કરી કૂવા ગાળી અને પોતે ખેતર બનાવીને અત્યારે એ લોકો કબજો કરેલ છે એટલે હાલ તંત્રને જાગૃત કરવા માટે આ વિડીયો બનાવેલો છે મારું નામ રવિરજ રાજેન્દ્રસિંહ છે ગામ પીપળી તાલુકો જામકરોણા જિલ્લો રાજકોટ હાલમાં તમે જે ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોયા જે ગૌચરની જમીન બાબતનું છે કે તેમાં ગામના લોકો અને સરપંચ મળીને જે અત્યારે જમીનમાં જે દબાણ કરેલું છે એ બાબતે અત્યારે મેં અવાજ ઉપાડ્યો છે અત્યારે હાલમાં સરપંચે વીસથી ચાલીસ વીઘા જેટલું દબાણ કરેલું છે અને ફરતે પોતાના જમીનની બાજે દિવાલનું બાંધકામ કરી દીધેલું છે કે દિવાલનું બાંધકામ કરી દીધેલું છે તો હરવાર તંત્રની પણ આમાં મિલી ભગત લાગે છે કે ભાઈ તંત્રની મીઠી નજર નીચે આ બધું કામ થતું એવું લાગે છે અને હાલમાં મેં છ મહિનાથી જે ગૌચરની અરજી કરેલી છે કે જે અરજીનો કોઈ મને જવાબ નથી મળ્યો એટલે કે જાહેર જનતાને અપીલ છે કે અત્યારે તે મારો સાથ આપશે કે હાલમાં તંત્ર મને કોઈ જવાબ આપતું નથી કે છ મહિના થઈ ગયા કોઈ અરજીનો નિકાલ ન કરતા અને તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો અત્યારે જે હાલમાં જે તમે જે મારા પાછળનું મકાન જોઈ રહ્યા છો એ બી અત્યારે ગૌચરની છે આ હું જ્યાં ઊભો એ જગ્યા ભાઈ ગૌચરની જ છે તમે જોઈ શકો છો આ જગ્યા કે હાલમાં એ ગૌચરની જગ્યા જ છે કે અત્યારે આપનું નામ

બધી રીતે દબાણ કરેલું છે એ જગ્યા જલ્દી જલ્દી હટાવવા માટે મેં પ્રેસ કોન્ફરન્સ આના માટે કોઈ તમે અરજી કરેલી કે સરકાર પાસે કોઈ માંગ કરેલી હા મેં છ મહિના પહેલા કલેક્ટરમાં અરજી કરેલી છે અને એમાં અત્યારે અમારા ગામના પિસ્તાલીસ થી પચાસ જણાના નામ લખાવીને એના વિરુદ્ધ અરજી કરેલી હા કલેક્ટરમાંથી તમને કાંઈ પૂછપરછ કે બીજા કોઈ તરફથી કંઈ એવી રીતે ના પોલીસ સ્ટેશન સુધી પહોંચેલું હતું અને મામલાદાર સુધી પહોંચેલું હતું પણ અત્યારે એનો હાલમાં કોઈ નિકાલ નથી આવતો મામલાદાર પાસે હું આરટીઆઈ માંગુ છું

જે જગ્યા બચાવી પડી છે જે તમે કીધું કે સરપંચ દ્વારા એને આ કઈ પ્રૂફ કે આપણી પાસે બીજું છે હા મારી પાસે વિડિયો છે આ ફરતે દીવાલ વારી દીધી છે આશરે 20 થી 30 છે કેટલા ટાઈમ થી વંડોન દીવાલ વારેલી છે જેવું થઈ ગયું

બે ત્રણ જણા આવીને મારા ઉપર હુમલો કરવા આવ્યાં હતાં એની અમે અરજી કરી લી પોલીસ સ્ટેશન કોના ગોના તમને ફોન આવેલા છે ધમકી બાબતે ધમકી બાબતે ગામના અનેક લોકોના મને ફોન આવેલા છે પણ આપણે કોઈ ધ્યાન મને જ અને હું મારું અત્યારે જે હાલે છે એ ચાલુ જ રાખું એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી તમને ધમકી બાબતે ફોન આવે છે એના માટે કંઈ ધમકી બાબતે ફોન આવે ન માટે મેં એકસો એકાવન કરે પોલીસ આપણી પાસે કયા છે કે આ ગોર્ટિક એની ફેસારી મારે મારી પાસે એટલો નકશો છે આ